તરફ ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસના દિવસથી આજ દિન સુધી ગુજરાતના કેટલાય ટેક્સી ચાલકો વિરોધ પ્રદર્શન પર ઉતરેલા છે. તે લોકોની રજૂઆત છે કે ola તેમજ uber દ્વારા ટેક્સી કરતા રિક્ષા ચાલકોને વધુ વળતર ચૂકવવામાં આવે છે, જ્યારે કે રિક્ષામાં મહત્તમ ત્રણ સવારી જ બેસી શકે છે, જ્યારે ગાડીમાં મહત્તમ ચાર સવારી બેસી શકે છે. તેમજ રિક્ષા કરતા ટેક્સીની કેટેગરીમાં આવતી અલગ અલગ ગાડી મોંઘી પણ હોય છે, તેમજ ટેક્સીમાં એસીની સુવિધા પણ આપવાની હોય છે. તેમ છતાં ટેક્સી કરતા રિક્ષામાં વધુ વળતર ચૂકવવામાં આવે છે. તેના માટે છેલ્લા કેટલાય દિવસથી ટેક્સી ચાલકો વિરોધ પ્રદર્શન નોંધાવી રહ્યા છે. તે લોકોએ જણાવ્યું કે અમે આવેદન આપ્યું છે અને અમને અડતાલીસ કલાકનો સમયગાળો આપવામાં આવ્યો છે, જે આવતીકાલ સુધીમાં પૂરો થઈ જશે. ત્યાં સુધીમાં જો અમારી તરફેણમાં કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો અમે હડતાલ ઉપર પણ ઉતરીશું, તેમજ સચિવાલય પણ ધામા નાખીશું.
ahmedabadમાં છેલ્લા પાંચ દિવસથી સતત જે છે તે ટેક્સી ચાલકોના પૈડા જે છે તે ટેક્સીઓના થંભી ગયા છે અને તેનું કારણ શું છે, આપણે જે ટેક્સીના જે ડ્રાઈવરો છે આપણે તેમની સાથે જ વાતચીત કરી અને જાણવાનો પ્રયત્ન કરીએ કે શા માટે તે લોકો વિરોધ પ્રદર્શન કરી જાય. જો ઉપર છેલ્લી જો માહિતી આપું તો લગભગ પાંચેક દિવસથી તે લોકોના હડતાલનું કરવાનું, વિરોધનું, હડતાલ નહીં કહું વિરોધ કહીશ, વિરોધનું કારણ એ છે કે તેમના કરતાં જે ટેક્સી છે એટલે કે ગાડી જે ફોર વ્હીલર કરતાં રિક્ષા જે છે તે તેનું ભાડું uber અને ola દ્વારા વધારે આપવામાં આવે છે. આપણી પાસે એક ભાઈ છે, આપણે તેમની સાથે, શું નામ છે?
મારું નામ પ્રવીણ ઠાકોર છે. હું અહીંયા હંસપુરા નરોડામાં રહું છું. અમે છ વર્ષથી ગાડી ચલાવીએ છીએ, પણ uber અમારી કોઈ પણ વાત સાંભળતું નથી અને અમે આજે પાંચ દિવસથી અનિશ્ચિત હડતાલ સુધી બેસ્યા છીએ, પણ ઉબરે અમારો કોઈ પણ સંપર્ક કર્યો નથી અને કોઈ પણ જાતની સરકારે પણ અમારો સંપર્ક કર્યો નથી. કોઈ પણ જાતનું અમને વચન કે કોઈ પણ વસ્તુ અમને આપ્યું નથી, એટલે અમે હજુ હડતાલ અમારે ચાલુ જ રાખી છે. જ્યાં સુધી અમારું કોઈ પણ અમે જે માંગો કરી છે પૂરી નહીં થાય ત્યાં સુધી અમે આ હડતાલ પૂરી કરીશું નહીં. એટલી અમારી.
અચ્છા, હાલ આ જે uber અને ola છે તેના સિવાય કોઈ બીજી ઘણી ખાનગી પણ એપ્લિકેશનો છે જેમ કે રેપિડો ને એવી, તો તેના દ્વારા પણ આપને નુકસાન થાય?
બહુ જ નુકસાન થાય છે. અમે ટેક્સી ડ્રાઈવર છીએ અને અમે કોમર્શિયલ વ્હીકલ વાપરીએ છીએ. જ્યારે રેપિડો જે કંપની છે તેની અંદર પ્રાઇવેટ વાહનો, સફેદ નંબર પ્લેટવાળા વાહનો એટલા ચાલી રહ્યા છે કે જેની કોઈ હદ નથી. એના લીધે અમારા ધંધામાં બહુ જ નુકસાન પડી રહ્યું છે, બરાબર. અને uber ને ola સતત અમારું શોષણ જ કરી રહ્યું છે, બરાબર. એના માટે અમે ભાવ વધારા માટે અહીં હડતાલ ઉપર ઉતર્યા છે. જ્યાં સુધી અમારી માંગણી સંતોષાશે નહીં ત્યાં સુધી અમે હડતાલ અમારી ચાલુ રાખીશું અને ચાલુ જ રાખીશું.
ડ્રાઈવર યુનિયન ડ્રાઈવર યુનિયન ડ્રાઈવર યુનિયન.
જિંદાબાદ, જિંદાબાદ,
એટલે કે આ જે ટેક્સી ચાલકો છે તે લોકોની જે માગણી છે તે જ્યાં સુધી ન સંતોષાય ત્યાં સુધી આ લોકો જે છે તે આ રીતે વિરોધ પ્રદર્શન ચાલુ રાખશે અને જ્યાં પણ તેમને કોલ લેવાના હોય તે કોલ નહીં લે. કેમેરા પર્સન કિશોર આટોલે સાથે જતીન રાહુલ, Indianews.